Ahmedabad ના જાસપુર ખાતે આવેલા વિશ્વ ઉમિયાધામમાં પાટડી દેસાઈ વંશાવલી વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વંશાવલી ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે સીએમએ કહ્યું કે દરેક સમાજ ભેગા થઈને રહેશે તો ફાયદો થશે. ગુજરાતને વિકસિત બનાવવું હશે તો દરેક જણે સાથે જવાબદારી નિભાવવી પડશે. વધુમાં કહ્યું કે ગ્લોબલ વોર્મિંગની વાતો થાય છે, એનાથી બહાર નીકળવું હોય તો ગ્રીન કવર વધારવું જોઈએ. એક પેડ માં કે નામ સંકલ્પ સાથે લોકોએ પ્રયાસ કરવો જોઈએ.
વિકસિત ભારતની વાત કરીએ, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવું હશે તો બધાએ સાથે આગળ વધવું પડે. કોઈ એક રાજ્યમાં બે શહેર, બે ગામ, બે તાલુકા કે બે જિલ્લા વિકસિત થઈ જવાથી વિકસિત નથી થવાનું. આપણે આખે આખું ગુજરાત વિકસિત બનાવવું હશે તો દરેક જણે દરેક જણે પોતપોતાની જવાબદારી સારી રીતે નિભાવવી પડશે અને એ નિભાવવા માટે આપણે એકત્રિત સૌ સાથે મળીને કામ કરીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે એમાં ખૂબ સારી રીતે આગળ વધીશું.